સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજના ઉપાયની અંદર તારીખ છે 24મી ડિસેમ્બર 2025 ને વાર છે બુધવાર. પંચાંગ કહે છે પોષ મહિનો શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, શ્રવણ નક્ષત્ર, હર્ષણ યોગ છે, મકર રાશિનો ચંદ્ર અને ધનુ રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 8:26થી 9:47 સુધી છે અને રાહુકાળ બપોરે 12:27થી 1:47 સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોગડિયું તો સારું મુહૂર્ત લેવું જોઈએ. વાલા મિત્રો, આજના દિવસે અભિજીત મુહૂર્તનો સમય પણ અશુભ સમય છે, એટલે કોઈ સારું ચોગડિયું લેજો, સારો મુહૂર્ત લઈ અને કોઈ શુભ કાર્ય અથવા શુભ યાત્રાની શરૂઆત કરજો. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી જેટલી હળદર નાખવાની અને પાણીમાં મિશ્રિત કરવાની. હળદર વાળું મિશ્રિત થયેલું પાણી એનાથી જ સ્નાન કરવાનું છે. ચોખ્ખું પાણી લઈ શકાય, સાથે સાથે સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. વાલા મિત્રો, સ્નાન થઈ જાય ત્યાર પછી એક સફેદ કાગળની અંદર એક અડધી ચમચી જેટલા લીલા મગ લેવાના, એની પડીકી વારવાની, પોતાના ઉપરના પોકેટમાં રાખવાની. 24 કલાક માટે પડીકી તમારા ખિસ્સામાં રહેવી જોઈએ. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને તે પડીકી તમારે મૂકી આવવાની. સાથે સાથે કોઈ પણ ગણપતિ મંદિરે જવાનું, લીલી દરો અને સાથે સાથે ગોળ લઈને જવાનું. શ્રી ગણપતિ દાદાને ગોળ અને દરો અર્પણ કરી ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર બોલી પ્રણામ કરવાના, નમસ્કાર કરવાના અને આશીર્વાદ લેવાના. ત્યાર પછી સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ, એક હનુમાન ચાલીસા બંને શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાના. અંતિમ રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર બોલી યથાશક્તિ જપી જવાનો છે. જે મારા વાલા મિત્રનો જન્મદિવસ 24મી ડિસેમ્બર 2025 બુધવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે. સાથે સાથે કોઈ પણ ગણપતિ મંદિરે જઈ 24 બુંદીના લાડુ લઈને જવાનું છે. શ્રી ગણપતિ દાદાને 24 બુંદીના લાડુ ધરાવવાના છે અને ત્યાર પછી દર્શનાર્થીઓને, સાથે સાથે પરિવારના મિત્રોને અને નાના નાના બાળકોને પ્રસાદના રૂપમાં વહેંચવાના છે. બીજું, ગાયને ઘાસનું દાન કરવાનું છે. ગૌશાળામાં જવાનું, લીલું ઘાસ ગાયોને અર્પણ કરવાનું અથવા તો ઘાસનું દાન અર્પણ કરશો તો ઉત્તમ ફળ પ્રાપ્ત થશે. બસ, જે મારા વાલા મિત્રો ની મેરેજ એનિવર્સરી 24મી ડિસેમ્બર 2025 અને બુધવારના દિવસે છે, તે લોકોએ સવારે સ્નાન કરવાનું, વડીલોના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવવાના. ત્યાર પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, કોઈ પણ અનાથ આશ્રમમાં, કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને, દેવ મંદિરે અથવા બ્રાહ્મણને તમારે લીલા મગનું દાન કરવાનું છે, સાથે સાથે ચોખાનું દાન દેવાનું છે, સાથે સાથે પીળી એટલે કે ચણાની દાળનું દાન અર્પણ કરવાનું છે. બસ આટલું કરી લો. ભગવાનની અસીમ કૃપાથી આખું વર્ષ પતિ અને પત્નીનું આનંદ સહિત નિરોગી પસાર થશે. તો વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. સાથે સાથે મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. યુટ્યુબ પર અને ઇન્સ્ટાગ્રામ પર મારી ચેનલનું નામ છે Dushyant pathak. અવશ્ય મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે સાથે બેલ આઇકન દબાવજો. હું જે વિડીયો મૂકીશ તરત જ તમારા મોબાઈલ ઉપર નોટિફિકેશન આવી જશે. બીજું, મારી ફેસબુક છે, એ ફેસબુકના પેજનું નામ છે Dushyant pathak. તો મારા ફેસબુકના પેજને તમે ફોલો કરજો. તમને નિત્ય એક વિડીયો મારા તરફથી જોવા મળી જશે, તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવી જશે. વાલા મિત્રો, નિયમિત હું જે પ્રમાણે કહી રહ્યો છું તે પ્રમાણે જો તમે ઉપાય કરશો તો એક સમય એવો ચોક્કસ આવશે કે તમારા ગ્રહો બેલેન્સ થશે અને ગ્રહો બેલેન્સ થયા પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું જ દૂર થશે, સંઘર્ષ ઓછો થઈ જશે. વાલા મિત્રો, મારા વિડીયોને અવશ્ય શેર કરો, કોઈ જરૂરિયાતમંદ સુધી વિડીયો પહોંચે એ મારું લક્ષ્ય છે. તો વાલા મિત્રો, નવા વિડીયોમાં સાથ ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.